નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચારો મેળવવા માંગતા હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે મિત્રો તમને અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો મહારાષ્ટ્રમાં ખેડૂતોને દેવું માફ, તો મિત્રો ગુજરાતના ખેડૂતોનો શું વાંક? મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં મતદારોને લોભાવવા માટે રાજકીય પાર્ટીઓએ ચૂંટણી ઢંઢેરો બહાર પાડીને મોટી મોટી લહાણી કરવાના વચનો આપ્યા છે. મહારાષ્ટ્રમાં ભાજપે ખેડૂતોને દેવું માફ કરવાનું વચન આપ્યું છે. આ વાતથી મિત્રો ગુજરાતના ખેડૂતો ગુસ્સે ભરાયા છે. ખેડૂતોનું કહેવું છે કે ભાજપને એકને ખોળ અને મિત્રો બીજાને ગોળ આપવાની નીતિ છે. મહારાષ્ટ્રમાં દેવું માફ કરી શકે તો ગુજરાતના ખેડૂતોનું ધિરાણ માફ કરવામાં ગુજરાત સરકારને કેમ મિત્રો જોર આવે છે? છેલ્લા 30 વર્ષથી મિત્રો ખોબલે ખોબલે મત અમે મિત્રો આપીએ છીએ. ખેડૂતોનું કહેવું છે કે મિત્રો ગુજરાતમાં આ વખતે ભારે વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. ખેતીની સાથે મિત્રો ખેતરો પણ ધોવાઈ ગયા છે. ખેડૂતોની આર્થિક સ્થિતિ એટલી હદે મિત્રો ખરાબ થઈ ગઈ છે કે મિત્રો ખાતર લેવાના પણ પૈસા બચ્યા નથી. જેથી મિત્રો મહારાષ્ટ્રની અંદર ખેડૂતોના દેવા માફ કરવામાં આવે તો ગુજરાતના ખેડૂતોનો પણ શું વાંક છે? ગુજરાતમાં પણ મિત્રો ખેડૂતોના જે પણ દેવા છે તે મિત્રો માફ થવા જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પશુપાલકો માટે આવી ગઈ ખુશ ખબર. જો તમારી પાસે પણ મિત્રો 5થી લઈ વધારે મિત્રો પશુ છે તો તમે મિત્રો આ પશુપાલન લોન યોજના 2023નો લાભ લઈ શકો છો. આ યોજના હેઠળ મિત્રો અરજદારને સરકાર દ્વારા મિત્રો 12 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આ લોનની રકમ મિત્રો સીધી જ અરજદારોના બેંક ખાતામાં મોકલવામાં આવે છે. તમે મિત્રો આ રકમનો ઉપયોગ તમારો મિત્રો પોતાનો પશુપાલન વ્યવસાય શરૂ કરવા માટે કરી શકો છો. તો તમામ વર્ગના લોકો આ પશુપાલન લોન યોજના માટે અરજી કરી શકે છે. અને મિત્રો તેમનો લાભ માત્ર એવા લોકોને જ આપવામાં આવે છે જેમની પાસે મિત્રો 5 કે તેથી મિત્રો વધુ પશુઓ ઉપલબ્ધ છે. આ યોજના દ્વારા મિત્રો લોકોને પશુપાલન શરૂ કરવા માટે 12 લાખ રૂપિયા સુધીની લોન બેંક દ્વારા મિત્રો 5%ના વ્યાજ દરે આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આ કાર્ડ ઉપર મળશે મિત્રો મફતમાં સાયકલ. જો તમારી પાસે પણ મિત્રો જોબ કાર્ડ છે અને તમે મિત્રો મનરેગાના કામમાં રોકાયેલા છો તો આ સમાચાર તમારા માટે છે. ભારત સરકારે મિત્રો મનરેગા કામમાં રોકાયેલા કામદારો માટે ફ્રી સાયકલ યોજના 2024ની જાહેરાત કરી છે.
જ્યારે મિત્રો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ મિત્રો કામદારોને સાયકલ ખરીદવા મદદરૂપ થવા અને મિત્રો નાણાકીય સહાય આપવાનો છે. જોબ કાર્ડ ધારકોને મિત્રો સાયકલ ખરીદવા માટે 3000થી લઈ 4000 રૂપિયા સુધીની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે, જેના થકી મિત્રો મનરેગાના કામદારો સરળતાથી મિત્રો સાયકલ ખરીદી શકશે અને તેમને મિત્રો કામે આવવા જવામાં કોઈ પણ તકલીફ નહીં પડે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે મિત્રો ઘરે બેઠા મળશે જન્મ મરણ પ્રમાણપત્ર. કેન્દ્રીય ગૃહ પ્રધાન મિત્રો અમિત શાહના હસ્તે સિવિલ રજિસ્ટ્રેશન મિત્રો સિસ્ટમ મોબાઈલ એપ્લિકેશન શરૂ કરવામાં આવી છે અને આ એપ મિત્રો જન્મ અને મૃત્યુને નોંધણી સાથે મિત્રો પ્રમાણપત્રોને ઇલેક્ટ્રોનિક મિત્રો ડિલિવરીની સમગ્ર પ્રક્રિયાને સરળ અને ઝડપી બનાવે છે. આ એપ મિત્રો લોન્ચ થવાથી કોઈ પણ મિત્રો વ્યક્તિએ વારંવાર ઓફિસમાં જવું પડશે નહીં. તેમજ મિત્રો સેન્સેક્સ ઇન્ડિયા 2021 તેના મિત્રો એક્સ હેન્ડલ પરથી એક વિડીયો બહાર પાડ્યો છે, જેમાં તેમણે મિત્રો ખાસ જણાવ્યું છે કે આ એપમાં કોઈ પણ રીતે નોંધણી કરાવી શકો છો. આ પોર્ટલ દ્વારા મિત્રો લોકો માટે જન્મ અને મિત્રો મૃત્યુના પ્રમાણપત્ર મેળવવાનું છે તે મિત્રો સરળ બની જશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે મિત્રો વગર વ્યાજે લોન. રાજકોટ જિલ્લા બેંક દ્વારા મિત્રો ખેડૂતોને વગર વ્યાજને લોન આપવાની જાહેરાત કરવામાં આવી છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં તાજેતરમાં પડેલા અતિભારે અને કમોસમી વરસાદના કારણે અનેક વિસ્તારમાં અતિવૃષ્ટિ સર્જાયેલ હતી. ત્યારે મિત્રો રાજકોટ જિલ્લાના સહકારી બેંકના મિત્રો ચેરમેન અને ભાજપના ધારાસભ્ય મિત્રો જયેશભાઈ રાદડિયા તથા મિત્રો બેંકના તમામ ડિરેક્ટરોએ આ કપરા સમયમાં રાજકોટ તથા મિત્રો મોરબી જિલ્લાના બેંક સાથે જોડાયેલા મિત્રો ખેડૂતોની પડખે ઊભા રહેવાનો નિર્ણય કર્યો છે અને તેમને મિત્રો આ માટે રૂપિયા 1000 કરોડને વગર વ્યાજની લોન આપવાની જાહેરાત કરવામાં આવી છે. આ અંગે મિત્રો આજે બેંકના ચેરમેન જયેશભાઈ રાદડિયાએ પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના કાર્યક્ષેત્ર રાજકોટ તથા મોરબી જિલ્લાના આશરે મિત્રો 2.25 લાખ જેટલા ખેડૂતોને રૂપિયા 1000 કરોડનું વગર વ્યાજનું ધિરાણ આપવાનું નક્કી થયેલ છે. તો ખેડૂતોને આ 0% વ્યાજે ધિરાણ કરવાથી મિત્રો જિલ્લા સહકારી બેંકને અંદાજે મિત્રો 100 કરોડ જેટલી માતબર રકમનો પણ બોજ પડવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બિયારણ પર મળશે મિત્રો 1000 રૂપિયાની સબસિડી. હરિયાણામાં મિત્રો રવિ સિઝન 2024 અને 25 માટે પ્રમાણિત ઘઉંના બીજના દરો નક્કી કરવામાં આવ્યા છે અને રાજ્યના કૃષિ વિભાગના જણાવ્યા અનુસાર ઘઉંના બિયારણ મિત્રો પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 1000 રૂપિયાની સબસિડી આપવામાં આવશે. આ અંગેની સૂચના મિત્રો શનિવારે કૃષિ વિભાગના નિયામકની કચેરી તરફથી જારી કરવામાં આવી છે. ખેડૂતોને ઓછી કિંમતે ઉચ્ચ ગુણવત્તાવાળા ઘઉંના બિયારણ મળી શકશે.
તમને મિત્રો જણાવી દઈએ કે રવિ પાકનું વાવેતર ઓક્ટોબરથી મિત્રો ડિસેમ્બર મહિનામાં કરવામાં આવે છે. તો ઘઉં, જવ, વટાણા, ચણા અને સરસો મિત્રો મુખ્ય રવિ પાક છે. શિયાળામાં મિત્રો વાવેલો આ પાક એપ્રિલથી મિત્રો જૂન મહિનામાં લણવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને હવે મળશે મિત્રો 4000 રૂપિયાનો હપ્તો. કેન્દ્ર સરકાર મિત્રો Pm kisan સન્માન નિધિની રકમમાં 50%નો વધારો કરી શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ વાર્ષિક મિત્રો 6000 રૂપિયાથી વધારીને 12,000 રૂપિયા કરવા પર વિચાર કરી રહી છે. કારણ કે મિત્રો 6000 રૂપિયાની જગ્યાએ ખેડૂતોને મિત્રો વર્ષે 12,000 રૂપિયાની સહાય મળવી જોઈએ. જોકે મિત્રો Pm kisan યોજના હેઠળ ખેડૂતોને વર્ષમાં મિત્રો 12,000 રૂપિયા તો મળવા જોઈએ. ઘણા રાજ્યોની અંદર મિત્રો Pm kisan યોજના હેઠળ વર્ષે મિત્રો 10,000 રૂપિયાથી લઈ 12,000 રૂપિયા મળે છે. રાજસ્થાનની અંદર પણ મિત્રો ખેડૂતોને વર્ષે મિત્રો 8,000 રૂપિયાની સહાય Pm kisan યોજના હેઠળ આપવામાં આવે છે. તો ગુજરાતમાં પણ મિત્રો ખેડૂતોને 6,000 રૂપિયાની બદલે વર્ષે મિત્રો 12,000 રૂપિયા આપવા જરૂરી છે. જો મિત્રો બધું બરાબર રહ્યું તો 19મા હપ્તાના આગમન પહેલા જ તેમની મિત્રો જાહેરાત કરી શકે છે અને આગામી એટલે કે 19મો હપ્તો વધેલી રકમમાં આવી શકે છે, જેનાથી મિત્રો ખેડૂતોને વાર્ષિક 6,000 રૂપિયાનો નફો મળશે. એટલે કે ખેડૂતોને દર 4 મહિને 2,000 રૂપિયાની બદલે 4,000 રૂપિયાનો હપ્તો મળી શકે છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? જે પણ ખેડૂતોને Pm kisan યોજના હેઠળ જે પણ મિત્રો 2,000 રૂપિયા મળે છે તેમને વધારીને મિત્રો 4,000 રૂપિયાનો હપ્તો મળવો જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દેશની મહિલાઓ માટે આવી નવી યોજના. ગુજરાતમાં કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતી તમામ યોજનાઓનો લાભ લોકોને મળી રહ્યો છે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓના સશક્તિકરણ માટે ઘણી યોજનાઓ શરૂ કરવામાં આવી છે. સરકારની મિત્રો આ યોજનાઓ દ્વારા મહિલાઓને મિત્રો રસોડામાં પણ તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવી હતી અને તેમનું કામ મિત્રો સરળ બનાવવામાં આવ્યું હતું. હવે તેવી જ રીતે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા પણ મહિલાઓને મફત સોલાર ગેસ સ્ટવ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. એટલે જ હવે મિત્રો મહિલાઓને રસોડામાં વધુ સુવિધા મળશે. આ યોજના દ્વારા મિત્રો લાયક મહિલાઓને સોલાર સ્ટવ ઉપલબ્ધ કરવામાં આવશે, જે મિત્રો સૌર ઉર્જાથી ચાલશે. સોલાર ગેસ મિત્રો સ્ટવથી મહિલાઓને ગેસ ભરાવાની ઝંઝટમાંથી મુક્તિ મળશે. આ સિવાય તે મિત્રો બિલકુલ ફ્રી હશે, કોઈ પણ મિત્રો વધારાનો ખર્ચ કરવો પડશે નહીં, જેના કારણે મિત્રો બચત પણ થશે. સૌર ગેસ મિત્રો સ્ટવને હાઇબ્રિડ મોડ પર 24 કલાક આરામથી ચલાવી શકાશે તેવો મિત્રો દાવો કરવામાં આવ્યો છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ મિત્રો ગરીબ પાત્ર મહિલાઓને રસોડાને લગતી સુવિધાઓ આપીને મિત્રો બળતણની સમસ્યાઓથી મુક્ત કરવાનો છે અને લોકોને સૌર ઉર્જા વિશે જાગૃત કરવાનો છે.
મહત્વનું છે કે મફત સોલાર ગેસ સ્ટવ માટે મિત્રો માત્ર પાત્ર મહિલાઓને જ અરજી કરી શકશે. આ યોજના અનુસાર જે પણ મિત્રો મહિલાઓને વાર્ષિક આવક રૂપિયા 2,50,000 કે તેનાથી ઓછી છે તે જ મિત્રો આ યોજના માટે પાત્ર બનશે. આ યોજના હેઠળ મિત્રો પરિવારની એક જ મહિલાઓને આ યોજનાનો લાભ મળી શકશે. અરજી કરવા માટે મહિલાની ઉંમર 18 વર્ષથી વધુ હોવી જોઈએ, તે જ મિત્રો આ યોજનામાં અરજી કરી શકશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ફાર્મર કાર્ડ ફરજિયાત. ખેડૂતોને મિત્રો કેન્દ્ર સરકારના 2000 રૂપિયાના હપ્તા ઉપરાંત અન્ય મિત્રો એવી યોજનાઓનો લાભ મળે તે માટે ડિજિટલ I card ફરજિયાત મિત્રો કરવામાં આવ્યું છે. 25 નવેમ્બર સુધી તેમનું રજીસ્ટ્રેશન કરવામાં આવશે. આધાર કાર્ડની જેમ હવે મિત્રો દેશભરમાં ખેડૂતો માટે ડિજિટલ ફાર્મર કાર્ડ ફરજિયાત મિત્રો કરવામાં આવ્યું છે. આ કાર્ડની નોંધણી મિત્રો દરેક જિલ્લામાં શરૂ થઈ ગઈ છે. રજીસ્ટ્રેશન નહીં કરાવનારને સરકારી યોજનાઓ તેમજ મિત્રો Pm kisan સન્માન નિધિનો હપ્તો છે તે પણ મિત્રો મળવા પાત્ર થશે નહીં. જે પણ ખેડૂતોને મિત્રો ફાર્મર આઈડી કાર્ડ બનાવવાનું હોય તે મિત્રો વહેલી તકે બનાવી લેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો હવે ખેડૂતોને મળશે 1 લાખ રૂપિયાની સહાય. ખેડૂતોને તેમની મિત્રો ખેત પેદાશોના લાંબા સમય સુધી સંગ્રહ કરવા માટે યોગ્ય સુવિધા ઉપલબ્ધ કરવા તેમજ મિત્રો કુદરતી આફતો અને ઓછા બજાર ભાવના કારણે ખેડૂતોને આર્થિક મિત્રો નુકસાની વેઠવાનો પણ વારો ન આવે તે માટે મિત્રો રાજ્ય સરકારે નવી મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં મૂકી હતી અને કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે આ અંગે જણાવ્યું હતું કે આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ પોતાના ખેતરમાં જ ઓછામાં ઓછું મિત્રો 330 ચોરસ ફૂટ મિત્રો વિસ્તારનો એક પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવાનું હોય છે, જેના માટે મિત્રો રાજ્ય સરકાર દ્વારા જરૂરી નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. અને મિત્રો આ યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા મિત્રો ખેડૂતોને અગાઉ પણ કુલ ખર્ચના 50% અથવા તો રૂપિયા 75,000 રૂપિયા સહાય આપવામાં આવતી હતી. ખેડૂતોને વધુમાં વધુ સહાય મળી રહે તે માટે રાજ્ય સરકારે ચાલુ વર્ષે જ સહાયની રકમમાં વધારો કરી દીધો છે. અને હવે મિત્રો સ્ટ્રક્ચર બનાવવા માટે ખેડૂતોને આ યોજના હેઠળ કુલ ખર્ચના મિત્રો 50% અથવા તો રૂપિયા મિત્રો 1 લાખ રૂપિયા સુધીની સહાય છે. એટલે કે મિત્રો બંનેમાંથી જે પણ ઓછું હોય તે ખેડૂતોને મિત્રો સ્ટ્રક્ચર બનાવવા માટે આ સહાયની જોગવાઈ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દેવામાફી અંગે સૌથી મોટી જાહેરાત. મિત્રો આપણા ગુજરાતમાં લાખો ખેડૂતો અત્યારે દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ વધારે ગુજરાતમાં લોન લીધી છે, જેમાં મિત્રો ગુજરાતમાં 47.51 લાખ ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના મિત્રો 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે.
દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતો માથે આવે છે. રાજસ્થાનના મિત્રો 99.97 લાખ ખેડૂતોએ મિત્રો 1.47 લાખ કરોડથી પણ મિત્રો વધારેની લોન લીધી છે. ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રોની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું 90,895 કરોડ રૂપિયા થાય છે. આમાં મિત્રો 34,000 ખેડૂતોનો સમાવેશ થાય છે. જ્યારે મિત્રો સરકારે 20થી લઈ 25 એવા ઉદ્યોગપતિના કે જેમના 8 લાખ કરોડના દેવા ભાજપ સરકારે માફ કર્યા છે, તો મિત્રો ખેડૂતોના દેવા કેમ નહીં? હમણાં જ મિત્રો મહારાષ્ટ્રની અંદર પણ ખેડૂતોના દેવા માફ કરવાની વાત આવી હતી, તો મિત્રો ગુજરાતના ખેડૂતોનો શું વાંક છે? જેવી રીતે મિત્રો મહારાષ્ટ્રની અંદર ખેડૂતોના દેવા માફ કરવાની વાત આવી છે, તો ગુજરાતના ખેડૂતોનું પણ દેવું માફ થવું જોઈએ. ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા ખેડૂતોને મિત્રો દેવા માફીની માંગણી પણ કરવામાં આવી છે. જ્યારે હવે મિત્રો જોવાનું એ રહ્યું છે કે આ વર્ષે પણ મિત્રો રાજ્યમાં ભાજપની સરકાર બની છે, તો મિત્રો મોદી સરકાર ખેડૂતોનો સાથ આપશે કે નહીં એ હવે આપણે જોવાનું રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો ખેડૂતોને બંધ થયેલા બોર શરૂ કરવા માટે મળશે 90%ની સબસિડી. આ સમાચારની મિત્રો વિસ્તારથી વાત કરીએ તો સુરતમાં મિત્રો કેન્દ્રીય મંત્રી CR પાટીલે મોટી જાહેરાતો કરી છે. આ જાહેરાત બાદ મિત્રો ખેડૂતોને ખૂબ મોટો ફાયદો થવાનો છે. ખેડૂતોને મિત્રો તેમના જે પણ બંધ થયેલા બોર શરૂ કરવા માટે 90% જેટલી સહાય આપવામાં આવશે. CR પાટીલે મિત્રો કહ્યું કે રાજ્યમાં પ્રથમ તબક્કામાં 24,000 જેટલા બોર બનાવવાનો સરકારનો મિત્રો સંકલ્પ રહેલો છે. CR પાટીલે કહ્યું કે જ્યાં વધારે પાણી ભરાય છે ત્યાં મિત્રો બોર બનાવવાથી ઘણા ફાયદા થશે. જેથી મિત્રો CR Patil દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જનધન ખાતા ધારકોને મળશે મિત્રો 10,000 રૂપિયાનો લાભ. તો મિત્રો કેન્દ્ર સરકારે દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકારે વર્ષ 2014માં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી અને મિત્રો આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ સાથે તેમજ મિત્રો સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશથી શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમે મિત્રો ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટ ખોલી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશેષ સુવિધાઓ મિત્રો એ છે કે જેમણે પણ મિત્રો જનધનમાં ખાતું ખોલાવ્યું છે તેમને મિત્રો ઝીરો બેલેન્સ એકાઉન્ટ પર 10,000 રૂપિયા સુધીની લોનની સુવિધા આપવામાં આવે છે, જેમને મિત્રો ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. આ મિત્રો એક પ્રકારની લોન સુવિધા છે, જેમાં તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમે મિત્રો આ સ્કીમ હેઠળ 10,000 રૂપિયા સુધીની લોન માટે અરજી કરી શકો છો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં મરચાની આવક શરૂ, રેકોર્ડ બ્રેક ભાવ રૂપિયા 23,113 રૂપિયો ભાવ બોલાયો. ગોંડલ મિત્રો સૌરાષ્ટ્ર ગુજરાતનું નંબર 1 ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં રોજિંદા વિવિધ જણસોની આવક થતી હોય છે. ત્યારે મિત્રો આજે પણ આજરોજ માર્કેટિંગ યાર્ડમાં મિત્રો ગોંડલનું પ્રખ્યાત લાલ ચટાક મરચાની સિઝનની સૌ પ્રથમ આવક નોંધાઈ હતી. માર્કેટિંગ યાર્ડમાં મિત્રો મરચાની અંદાજે 3500થી લઈ 4000ની ભારીની આવક નોંધાઈ છે. મિત્રો સમગ્ર સૌરાષ્ટ્રભરમાંથી જેવા કે રાજકોટ જિલ્લો, જામનગર, જુનાગઢ જિલ્લામાંથી ખેડૂતો મિત્રો પોતાનો માલ વેચવા મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવતા હોય છે. સમગ્ર ભારતભરમાં મિત્રો ગોંડલના તીખા મરચાને લઈને જાણીતું છે. અહીંનું મરચું મિત્રો તીખાસને લઈને ગુજરાત ઉપરાંત મિત્રો અન્ય રાજ્યના લોકો પણ મિત્રો આકર્ષી રહ્યું છે. આ વર્ષે પણ મિત્રો મરચાની સિઝન સૌપ્રથમ આવક કરવામાં આવી હતી. યાર્ડમાં આજરોજ મિત્રો અંદાજે 3500થી લઈ 4000 ભારીની આવક થવા પામી હતી. હર હરાજીમાં મિત્રો મરચાના સરેરાશ 20 કિલોના ભાવ 3000થી લઈને 6000 રૂપિયા સુધીના મિત્રો બોલાયા હતા. જ્યારે મિત્રો મુહૂર્તના ભાવ મિત્રો મરચાની એક ભારીના રેકોર્ડ બ્રેક ભાવ રૂપિયા 23,113 રૂપિયા સુધીના બોલાયા હતા. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વીજળી બિલના નિયમો બદલાયા. 1 નવેમ્બરથી મિત્રો વીજળી બિલની ચૂકવણી માટે કેટલાક નિયમો લાગુ થશે. હવે જો તમે સમયસર વીજળીનું બિલ નહીં ભરો તો વધારાનો દંડ ભોગવવો પડી શકે છે. જેટ મિત્રો ઈંધણના ભાવમાં ઘટાડાને કારણે મિત્રો 1 નવેમ્બરથી હવાઈ ભાડામાં ઘટાડો થવાની ધારણા છે. સરકાર મિત્રો 1 નવેમ્બરથી 100થી વધુ વસ્તુઓ પર મિત્રો જીએસટી દર ઘટાડવાની યોજનાઓ ધરાવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નાના અને મધ્યમ વર્ગના લોકો માટે આવ્યા રાહતના સમાચાર. મોંઘવારીના મિત્રો સમયમાં મધ્યમ વર્ગ માટે એક સારા સમાચારો સામે આવ્યા છે. મધ્યમ વર્ગ માટે મિત્રો સસ્તા ભાવનો યુગ મિત્રો ફરી પાછો ફર્યો છે. આનું કારણ મિત્રો સરકાર દ્વારા ભારત બ્રાન્ડનો મિત્રો સસ્તો લોટ અને ચોખા બજારમાં મિત્રો પરત ફરવાનું છે. સરકારે મિત્રો ભારત બ્રાન્ડ હેઠળ સામાન વેચવાનું શરૂ કર્યું હતું, જેથી મિત્રો સામાન્ય લોકોને સસ્તા અને પોસાય તેવા ભાવે આવશ્યક રાશન મળી શકે. આ યોજનાનો બીજો તબક્કો મંગળવારે શરૂ કરવામાં આવ્યો હતો. લોટ અને ચોખા જે પણ મિત્રો ભારત સરકાર દ્વારા બ્રાન્ડ હેઠળ મિત્રો સબસિડીવાળા દરે વેચે છે તે સરકારની સહકારી મંડળીની મદદથી મિત્રો ગ્રાહકો સુધી પહોંચાડવામાં આવે છે. જેમાં મિત્રો નેશનલ કોઓપરેટિવ મિત્રો કન્ઝ્યુમર્સ ફેડરેશન ઓફ ઇન્ડિયા NCCF મિત્રો National Agriculture Cooperative Marketing Federation of નાફેડ અને કેન્દ્રીય ભંડારનો સમાવેશ પણ મિત્રો આમાં થાય છે. સરકાર તેની કેટલીક પ્રોડક્ટ્સ ઈ કોમર્સ પ્લેટફોર્મ પર પણ મિત્રો વેચે છે. સરકારે મિત્રો ભારત બ્રાન્ડ હેઠળ ઘઉંનો લોટ 30 રૂપિયા પ્રતિ કિલોના દરે અને ચોખા 34 રૂપિયા પ્રતિ કિલોના દરે લોન્ચ કર્યા છે. આ બે વજન મિત્રો 5 કિલો અને 10 કિલોના પેકેટમાં ઉપલબ્ધ હશે. જો કે આ વખતે સરકાર દ્વારા રાખવામાં આવેલ સામાનની મિત્રો કિંમત આ યોજનાના પ્રથમ તબક્કા કરતા થોડી વધારે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પીએમ મોદી મહારાષ્ટ્ર ચૂંટણીને લઈને મિત્રો 11 રેલીઓને સંબોધિત કરશે. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીને લઈને પીએમ મોદી 8થી લઈને 14 નવેમ્બરની વચ્ચે લગભગ મિત્રો 11 રેલીઓને સંબોધિત કરશે. આ સિવાય મિત્રો ગૃહમંત્રી અમિત શાહ મહારાષ્ટ્રમાં ચૂંટણી પહેલા લગભગ મિત્રો 20થી લઈ 22 રેલીઓને સંબોધિત કરશે. યુપી સીએમ યોગી આદિત્યનાથની લગભગ મિત્રો 18 રેલીઓ અને બીજેપી અધ્યક્ષ અને કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડાની લગભગ 13 રેલીઓને મિત્રો પ્રસ્તાવ કરશે.